Hello, I am C A Jay Chhaira અને આજનો આપણો મુદ્દો છે કે ભાઈ, મારી લાઈફનો યુ ટર્ન શું છે? ઓનેસ્ટલી તો દરેકે દરેક ટર્ન આવતા જ રહ્યા છે દર વખતે, એટલે કદાચ એક તો હજુ મને ખબર જ નથી પડી કયો છે. પણ ચોક્કસપણે પહેલા મેં ઘણી બધી સ્કૂલ બદલી, બિલ્ડિંગ અલગ અલગ. જ્યારે જ્યારે નવી નવી સ્કૂલમાં ગયો, નવા લોકોને મળ્યો અને દર વખતે કંઈક નવું એન્વાયરમેન્ટ હતો, નવી મજા આવી. સ્કૂલમાંથી જ્યારે કોલેજ ગયો ત્યારે પણ એકદમ યુ ટર્ન હતો, એકદમ નવો કન્સેપ્ટ. હું જે સ્કૂલમાં હતો, જે એરિયામાં રહેતો હતો, તે અડાજણ, એ જમાનામાં તાપી કિનારે એક જ બ્રિજ હતો અને જાણે કે ગામડું હતું. ત્યાંથી સીધા જ સુરતની એક ઇંગ્લિશ મીડિયમ કોલેજમાં આવી જવું, એ આખો યુટર્ન હતો, આખું નવું કલ્ચર. ત્યાંથી આગળ જઈને સીએ બન્યો અને પોતાની ઓફિસ શરૂ કર્યું. ધંધો કરતા નહીં આવડતું હતું, કંઈ જ નહીં આવડતું હતું, તો એ બી એક યુટર્ન હતો. અને આગળ જતા મુંબઈ, દિલ્હી, અલગ અલગ જગ્યાએ નેશનલ કમિટીઝમાં ગયો. અને ખાસ કરીને યુટર્નની જો વાત કરું તો જ્યારે મેં મારું મેનેજમેન્ટનો કોર્સ જોઈન કર્યો ઇટાલીમાં અને અમેરિકામાં, ત્યારે મને ખબર પડી કે આપણે ઇન્ડિયન્સ ઘણા ઇન્ટેલિજન્ટ હોઈએ છીએ, પણ અમુક મેનેજમેન્ટના લોજિક આપણે લેસન્સ નહીં જાણતા હોવાને કારણે આપણે ગ્રોથ નથી કરી શકતા લાઈફમાં. તો એ પણ એક યુટર્ન હતો. અને જ્યારથી મેં સ્પિરિચ્યુઅલ બુક્સ વાંચવાની વધારે ડિટેલમાં સ્ટાર્ટ કરી, એ પણ એક લાઈફમાં યુટર્ન હતો. એટલે ઘણા બધા યુટર્ન છે. અમુક કિસ્સા જે મને યાદ છે અને મોટિવેટ થઈએ એવા પણ ઘણા કિસ્સા છે, પણ એક કે બે ફટાફટ જો તમને કહું તો ચાઇનાની અંદર જ્યારે હું ભણતો હતો, આજકાલ તો ચાઇના થોડું બદનામ છે, પણ ચાઇનામાં જ્યારે હું ભણતો હતો ત્યારે ચાઇનાની અંદર એક પ્રોફેસર હતા, નામ તો અઘરું છે કે જાણવું, આ માર્કેટિંગના કારણે એક બહુ ફાઇન વાક્ય કીધેલું કે there is always an unsatisfied market. એટલે એક એવું માર્કેટ છે જેના પર કોઈનું ધ્યાન જ નથી ગયું. તમે જો ઇનોવેટિવ હોવ, તમારા ડિસરપ્ટિવ થોટ્સ હોય, તમે જો વિઝનરી હોવ, તો તમે એ નવું માર્કેટ ટેપ કરી શકો છો. I think that is a big motivation for me. તે જ રીતે યુએસની અંદર ઇન્ડિયાના જ એક પ્રોફેસર હતા, એને એવું કીધેલું કે બોસ, તમે ઇન્ડિયન્સ એટલી બધી ઇન્ફોર્મેશન ભેગી કરો છો, પણ એની જગ્યા પર જો તમે વિઝન ડેવલપ કરો, ઇવન એક સિમ્પલ આઈડિયાને તમે એક્સપ્લોર કરો, that makes you billionaire. અને મારો ખરેખર જો બહુ મોટિવેટિંગ મોટિવેટિંગ જો મારી વાત કરું તો જ્યારે મેં સીએનું સ્ટાર્ટ, સીએ બન્યા પછી મેં સુરતમાં જ્યારે સીએનું કોચિંગ શરૂ કર્યું, ત્યાર પછી જે મારી લાઈફ બદલાઈ છે, કારણ કે ઘણા બધા લોકોના ટચમાં આવ્યો અને કદાચ એવું વિચારેલું નહીં કે આટલી બધી સફળતા મળશે. That was the most motivating thing. Even it motivates me today.